સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, હાલમાં સરકાર દ્વારા દરેક જિલ્લાના ખેતીવાડી અધિકારીઓને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવા અંગે લઈને મિત્રો મહત્ત્વની સૂચના આપવામાં આવેલ છે. તો લગભગ મિત્રો હવે 21/4/2025થી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ વિવિધ વિભાગની મિત્રો વિવિધ યોજનાઓ માટે ચાલુ કરવામાં આવશે. પરંતુ મિત્રો સરકાર દ્વારા બે મહત્ત્વના મુદ્દાની તેની અંદર ચર્ચા કરવામાં આવેલ છે. તો આ વિડીયોમાં આપણે જોઈએ કે સરકાર દ્વારા કયા બે મુદ્દા છે કે જેની ખાસ કરીને ખેડૂતોને મિત્રો જાણ કરવામાં આવે. સૌપ્રથમ મિત્રો તો હવે અરજી મિત્રો તમારે વહેલા તે પહેલાંના ધોરણે કરવાની રહેશે નહીં, એટલે કે અરજી મિત્રો હવે તમે ગમે ત્યારે કરી શકશો, એટલે કે ઓનલાઈન અરજી ચાલુ હોય તે સમયગાળા દરમિયાન મિત્રો તમે ગમે ત્યારે અરજી કરી શકો. અને સરકાર દ્વારા મિત્રો હવે ડ્રો સિસ્ટમ લાગુ કરવામાં આવેલ છે. તો હવે પહેલાંની જેમ મિત્રો બધા ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને તેની અંદર જે લાભાર્થીઓની મિત્રો પસંદગી કરવામાં આવે તે લાભાર્થીઓને મિત્રો તે યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બીજી જે મહત્ત્વની મિત્રો અપડેટ છે તે મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશનને લઈને છે, એટલો કે દરેક ખેડૂત મિત્રોએ ફરજિયાત મિત્રો ખેડૂત નોંધણી કરાવવી પડશે. જો કોઈપણ વિભાગની મિત્રો તમારે કોઈપણ યોજનાનો લાભ લેવો હોય તો સરકાર દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે દરેક ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન મિત્રો ફરજિયાત કરેલું હોવું જોઈએ. તો આ મિત્રો એક ખેડૂતો માટે કદાચ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ પણ ફાર્મર રજિસ્ટ્રેશન મિત્રો બાકી હશે. જો મિત્રો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય તો ઝડપથી તમારા ગામના મિત્રો વીસીનો સંપર્ક કરી અને મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો, જેથી કરીને તમને કોઈ પણ યોજનાની મિત્રો લાભ લઈ શકો. અરજી મિત્રો હવે વહેલા તે પહેલાંના ધોરણે કરવાની ના હોય, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે શાંતિથી મિત્રો ઓનલાઈન અરજી કરી શકો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.